ભાઈ, અમદાવાદની અંદર તમારા માટે જોરદાર કેમેરો લઈને આવ્યો છે જે સોનીનો. હવે તમને મળી જશે 7,000ના સરળ હપ્તે પણ મળી જશે. ભાઈ, સાચી વાત છે બધાને?
મળી જશે, મળી જશે. અને એમાં પણ શું વાત કરો છો, એક ઈએમઆઈ ફ્રી છે.
અચ્છા, તો હવે મને એ જણાવો કે અત્યારે માર્કેટમાં ટ્રેન્ડિંગમાં કઈ વસ્તુ ચાલે છે?
અત્યારે ચાલે છે સોની, જેમાં એક બેટરી અને એક બેગ ફ્રી આવે છે. અત્યારે ચાલે છે નિકોન Z6 3 માં ઓફર, જેમાં એક કાર્ડ ને સારેગામા કારવા ફ્રી આવે છે અને બીજી બે બેટરી, એટલે કે એક અંદર આવે ને બીજી એક ફ્રી આવે છે.
ઓકે, બીજું આપણે શું શું રાખી રહ્યા છો?
બીજું આપણે બધી જ ટાઈપના કેમેરાઝ, એસેસરીઝ કે પછી બ્લોગરને લાગતી કીટો કે ઇન્ફ્લુએન્સરને લાગતી કીટો, બધું જ આપણા ત્યાં એક જ સોલ્યુશનમાં મળી જશે અને પોર્ટર પણ થઈ જશે. ઘરે બેઠા બી તમે મંગાવી શકો છો.
તો ભાઈ, હવે તમે અમદાવાદની અંદર જો કદાચ રહેતા હોય અથવા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તો તમને અમદાવાદમાં જે ભાવ મળશે ને એ આખા ગુજરાતમાં બીજે ક્યાંય નથી મળવાના. અહીંયા લોન પણ થઈ જશે, બધી accessories એક જ જગ્યા ઉપર.
બધું જ થઈ જશે. એક જ જગ્યાએ.
અમારે આવવાનું કઈ જગ્યાએ ગયો?
ઘનશ્યામ ફોટો ગુડ્સ, 120, અનિલ કુંજ શોપિંગ સેન્ટર, પાલડી, અમદાવાદ.
અને કેશબેક ઓફર, ડિસ્કાઉન્ટ બધું થઈ જશે ને?
બધું જ મળી જશે, બધું જ.
હવે તો ભાઈ, કેમેરો લઈ લ્યો.